Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
માતૃદેવો ભવ સૂત્રને ચરિતાર્થ કરતા માતૃશ્રીની પુણ્યતિથિ નિમિત્તે હરીશ જોશી પરિવાર દ્વારા ઉમદા અને અનોખું માનવતાવાદી કાર્ય સંપન્ન. કપડવંજ પંથકમાં રતવાના ડોક્ટર તરીકે પ્રખ્યાત સ્વર્ગસ્વ મનુભાઈ જોશીના સુપુત્ર હરીશ જોશી પરિવાર દ્વારા તેમના માતૃશ્રી સ્વર્ગસ્વ કુંદનબેન મનુભાઈ જોશીની 20મી પુણ્યતિથિ નિમિત્તે શ્રી ઉત્કંઠેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવેલા બોભા ચોકડી ખાતેના લીલાવતી વૃદ્ધાશ્રમ નિરાધાર માતા પિતાના ધામમાં રહેતા વડીલો સાથે રૂબરૂ મળીને સૌને ભોજન કરાવી તેમજ વસ્ત્રદાન કરી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં કપડવંજ અખબારી જગતના સર્વે સદસ્યો કીર્તન પરીખ, મુકેશ વેદ, શૈલેષ સોની, આમિર મિર્ઝા, મુસ્તાક શેખ જુગનુ તેમજ અનિલ ત્રિવેદી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અચ્છા, આમ આ કયો વિસ્તાર કહેવાય છે?
આ ઉત્કંઠેશ્વર મહાદેવ, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા.
બરાબર. અને આ શું ચાલી રહ્યું છે અહીંયા આગળ?
અહીંયા વૃદ્ધાશ્રમ છે, જ્યાં અમે લોકો 60 વર્ષ પ્લસની ઉંમરના વડીલો છે, દાદા છે, બા છે, એમને વિનામૂલ્યે એમને અમે સાથ સહકાર અહીં આપીએ છીએ. ભોજન, રહેવાનું બધી વ્યવસ્થા અમે પૂરી પાડીએ છીએ.
એના માટે ખર્ચ માટે તમે શું કરો છો?
ખર્ચ માટે તો અત્યારે અમે સ્વનિર્ભર થોડું છે અમારું, બહારથી થોડીક આવક ઓછી છે અહીંયા દાન પેટેની આ તે, બાકી ચાલે જાય છે ધીમે ધીમે.
તો આમ તમારી શું આવશ્યકતા હોય ખર્ચ માટે?
આવશ્યકતામાં તો અમારે રાશન કરિયાણું હોય, પછી આ બિલ્ડિંગ મકાન જે ભાડે છે એનું ભાડું છે, લાઇટ બિલ છે, નાના જે દૂધના ખર્ચા છે, જે બીજા બધા પરચુરણના ખર્ચા છે, એની આવશ્યકતા કે રોકડા પૈસાની, કરિયાણાની પણ રહેશે.
આ વૃદ્ધાશ્રમનું શું નામ છે આપણું?
લીલાવતી વૃદ્ધાશ્રમ, બોભા ચોકડી.
આભાર.